જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. ભાઈ, આપણે અત્યારે છે છોટા ઉદયપુરમાં. છોટા ઉદયપુરમાં અત્યારે જો ભરવા આવી ગયા છે. પાવડર છે, પાવડર. આપણે અહીંથી જવાનું છે નાસિક. નાસિકનું પાવડર છે ભાઈ. 1850 રૂપિયામાં લગાડી ગાડી. અહીંથી 450 કિલોમીટર થાય. બીજો કંઈ માલ હતો નહીં એટલે નાસિકમાં લગાડી દીધી. હવે આગળ ભરાઈ જાય. બોરી પાવડર છે, કાંટો થાય ગાડીના, જો ભરાઈ જાય, નીકળી જાય આગળ. જો ભાઈ, અહીંયા એ અહીંથી ભરવાની, અહીં લગાડવાની છે. બોરી પેક પાવડર છે, કાંટો થઈ જાય, નીકળી જાય. જો ભાઈ, અહીંયા ગાડી લગાડવાની છે. જો ભાઈ, ત્રણ થપ્પી લાગી ગઈ. જારી બાંધી લીધી, પટ્ટીયું માર્યું, ભત્તા માર્યા, બધું કમ્પ્લીટ કરી લીધું. હવે સીધી તાલપત્રી જ વરસાદ આવે તો નાખવાની. ત્રણ થપ્પી લાગી ગઈ. 20 ટન અહીંથી ભરવાનું હોય, બીજું એમપી રોડ ઉપરથી ભરવાનું હોય. અશોકભાઈ બરોબર હાલવા દીધો. અશોક ત્યાં હાલવો મને હો પૂરો, એ પૂરેપૂરો હાલવો. નાસિકની ગરબી જોવાની હે ભાઈ. 10:30 વાગ્યા ભાઈ અટાણે. એ અમારી ગાડી ભરાવા આવી. 20 ટન અહીંથી હે, બીજું અહીંથી આગળથી ભરવા જવાનું હે. તો ડમ્ફરું ભરાય ભાઈ, માણસોથી ભરે. જોઈ લે, અડધી પોણી કલાકમાં ભરી દઈએ એકદમ. 20 ટન અહીંથી ભરાઈ જાય, બીજું આગળ. 10:30 વાગ્યા. જો ભાઈ, ગાડી ભરાઈ ગઈ. હવે કાંટો કરાવી અને અહીંથી આગળ જવાનું હે. જ્યાં અહીંયા કાંટો કાંટા ચડાવી દઈએ ને એટલે આગળ આગળ નીકળી જાય. જો ભાઈ, રોડ ઉપર ચડી ગયા. એક ઠેકાણાથી ભરી અને હવે અલીરાજપુર રોડ ઉપર અહીંથી 5થી 6 કિલોમીટર થાય છે, તો ત્યાં ભરવા જવાનું હે. આ અશોકભાઈ જો ધીરે ધીરે ગાડી હાંકી જાય. આ કાકા અહીંયા બેઠા છે, નાસ્તો કરવા આવ્યા ભાઈ. જો ગાડી સાઈડમાં રાખે. કઢીનો તો કયો છો?
આવે આવે, કઢી આવે.
ભજીયા ભાઈ છોટા ઉદયપુરના પ્રખ્યાત છે.
જો ભાઈ, નાસ્તો કરીને નીકળી ગયા. કાકા, ટાઢો કોટો થઈ ગયો ને? હે?
ટાટો ઘટ થઈ ગયો.
તો રેડી, કાકાને ફૂલ કરી દીધા ભજીયા.
ફટાફટ ભરી દઈએ.
હા, હા હા, વાંધો નહીં.
વેલેરા નીકળી જાય. મારે કાલે નાસિક ખાલી કરી નાખવાનું છે.
હા હા.
11 વાગ્યા ભાઈ, 11. જો અત્યારે અમે પૂગી આવ્યા કંપની, બીજી કંપનીમાં આવ્યા, બરાબર 5થી 6 કિલોમીટર.
સીધા જેવા.
હવે અહીંયા કાંટો કરાવવો છે. એક વાં કરે એક અહીંયા. આ ગાડી એક ભરાઈ ગઈ. જો એ નાળા તાલપત્રી કરે છે. આપણે આમાં ક્યાંક લગાડવાની. જ્યાં અહીંયા કાંટે જવા દે. જો ભાઈ, કાંટો થઈ જાય ને એટલે વાં લગાડવાની આપણી ગાડી. જો અશોકભાઈ કાંટો કરાવવા ગો, વાં લગાડવાની આવે. ભાઈ, ગાડી અટાણે લાગે પોઈન્ટ ઉપર. હવે અહીંથી 9 ટન ભરવાના, માંથી 21 ટન ભરી આવ્યા. નો અડે અશોક, આ તારાથી મોર ઘણી ગાડીઓ લાગે ગયો. આવાજ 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 આવાજ, આગળ લે લે. 12:30 વાગ્યા ભાઈ. જવાના ગાડી કાંટો કરાવવા લગાડી. કેટલો વજન થાય, થઈ જાય તો ન્યાલ થાય. કાંટો ભાઈ થઈ ગયો. ઓલો કાંટો બંધ હે, અહીંયા કરાયો પાછળ. 42,450 વજન આવ્યો. એ ભાઈ કીધું તો 42,750 આવવું જોઈએ, એટલે ઘટ્યો થોડુંક નાખવું જોઈએ. કહી દે ત્યાં જઈને. ગાડી ભાઈ આપણી કમ્પ્લીટ ભરાઈ ગઈ. અટાણે જો પાછળ લોડ કરે, પાછળ આગળ લોડ થયો, બે ઠેકાણાથી ભર્યું ને પાછળ ઢહડે બોરી 25-30 બોરી પાછળ નાખી દઈએ ને તો વાહે વજન દે તો હાંકવાની મજા આવે. હવે આગળ ડેકર બાંધેલી છે, તાલપત્રી બે નાખવાની છે, પછી નીકળી જાય, વહેલું આવે નાસિક. ઢહડે બે મજૂર છે, એક ગયો ટપાલ લેવા. ભાઈ અશોકભાઈ ઉપર હાલે, મારાથી તો હલાય નથી, કારણ કે મારું વજન વધારે છે, ભાંગી પડે અશોકનું ડેકર. તે જારી લાગી ગઈ વાહે. હવે તાલપત્રી કેટલી નાખવાની અશોક? તાલપત્રી કેટલી નાખવાની? 4 તાલપત્રી નાખવાની છે ભાઈ. બે નથી નાખવી તો બે નું કહેતો.
જ્યાં માથે ને માથે હાલ્યું આવવું પડે ભાઈ. હવે જોવો તમે આ ગુંડાઈ. હવે તાલપત્રી બાંધીને હાલો, પછી મળીએ નિરાંતે. જો ભાઈ, બે પડ્યું, બે, એક ડબલ, એક એને કાળી અને આ પાછી સફેદ પડે. માલને ફૂલ પેક કરવો જોઈએ, નકર પૂરું થઈ જાય. હવે આમાં નાળા મારવા જોઈએ. કામ લેવાઈ ગયું ભાઈ, તાલપત્રી નાખી દઈએ ને તો ઉહળ લ્યો જો હાથ ખલાસ વાતું છે બધી, થાકે ગા. હા, જો હવે સફેદ પડી જાય એટલે રેડી. 1 વાગ્યો ભાઈ, ફીટ 1. અટાણે જો અમારી ગાડી ભરાઈ ગઈ, હવે નીકળી જવાનો કાંટો થઈ ગયો. જો ભાઈ ભરાઈને નીકળે કે 1:30 વાગ્યો, 1:30 અટાણે જોવા રસ્તાને હાલત. આ બધા જો કોકા બેઠા છે, ત્રણ કોકાએ ભરી દીધી ગાડી ભાઈ. મજબૂત હો ભાઈ તમે ખરેખર. જ્યાં ત્રણ જણાએ ગાડી ભરી આખી 30 ટનની. 4:30 વાગ્યા ભાઈ અટાણે. જો હવે નીકળીએ છોટા ઉદયપુરથી, અગરબત્તી કરી લીધી. હવે ધીરે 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 પડ્યા જાય, ટાણે પૂગી જઈએ. જો ગાડીઓના પડ્યા થપા અટાણે. શિયાળે બહુ મંદીનો માહોલ હે ભાઈ, જોઈ લ્યો જ્યાં જવો બહુ મંદી હે અશોક છોટા ઉદયપુર. જો ભાઈ નદી હોય આવે ટાટી બોર જેવી, આ બાજુથી ભેંસું આવે, આ બાજુથી અશોકભાઈ જાય. જોજો ને એક દાગીનો 50,000 નો હોય અશોક.
આ બાજુ એક કિંમત ન હોય.
અત્યારે ભાઈ આ બાજુ ભૂંડાઈ હોય, રસ્તા બધી કોરા બંધ થઈ ગયા. આ નસવાડીથી જવાનું હોય અમારે, એ રસ્તો રાતે 8 વાગ્યા પછી જ ચાલુ થાય. કવાટ થઈને માંડવી થઈને સીધા અમારે નવાપુર બોર્ડર નીકળવાનું હોય ભાઈ. નાસિકના કિલોમીટર છે અહીંથી 400 પૂરેપૂરા છોટા ઉદયપુર. એટલે કાલે મારે અંદાજ 3-4 વાગે આરામથી અમે ઉગી જાઉં કાલે 3-4 વાગે અશોક.
100%.
5 વાગ્યા ભાઈ, 5 અટાણે. આ જોવો જંગલ એરિયા જ છે. આવો ને આવો રસ્તો નસવાડી સુધી કવાટ સુધી અશોક?
કવાટથી ભાઈ રાજપીપળા ઉપરથી આવે ને આપણે નસવાડી ભાઈ રાજપીપળા, ત્યાં આવી રીતે.
હા, રસ્તો આવો ને આવો જ છે ભાઈ, બરોબર. આખું જંગલ એરિયા જ છે જોવો તમે.
ગાડી લો ફર્સ્ટ ને સેકન્ડ સિવાય નહીં હાલે ભાઈ. જો ભાઈ, ગાડી ઉતરે ગઈ હેઠી. ટેલર હે, ટેલર.
એવડા ખાડા હા બાપા.
આગમ રાખજે અશોક, આગમ રાખ. હા, ઓલું હે, આ બાજુ રાખ, આ બાજુ જવા દે.
એવા આટો અમે રાત્રે ગાડી જ ના આપીએ.
આમાં જો રાતની આંખમાં ભૂંડાવી થાય, ગાડી આખી હેઠી ઉતરે, ભરેલી ગાડી હે. એક એક ટાયર ઉપર હે આ ભાઈ, જોવો તમે ખાલી, એક એક ટાયર ઉપર ગાડી હેઠી. કઈ ઘટા નથી.
પાણી પાણી પીવું ભાઈ? પાણી કે પીવું? પાણી પીને.
6 વાગ્યા ભાઈ, 6 અટાણે જો કવાંટ પીગા અમે, કવાંટ માંડવી અશોકભાઈ લે આવ્યા, ઝીણી જોવો, હાવ ઝીણી માંડવી. કવાંટ વટીને ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો અટાણે ફૂલ. ગરમી ઉતી ટાઢાણ થઈ થોડીક હવે. 7 વાગ્યા ભાઈ, 7 અટાણે જો અમે નસવાડી ભીગા, નસવાડી. રસ્તો બહુ ખરાબ છે ભાઈ, ત્યાં નસવાડીમાં હે. અહીંયા રાતે 7 વાગ્યા પછી જ નીકળવા દે, બાકી નથી નીકળવા દે. આકડવાળું કામ છે ભાઈ, ફૂલ. 7:30 વાગ્યા ભાઈ અટાણે જો દેવળિયા ચોકડી આવ્યા. રસ્તાનું પૂછીએ ચાલુ હોય કે બંધ છે, એમાં કઈ ખબર છે નહીં. પહેલી વાર આવ્યા અમને આ રસ્તે. હવે અહીંથી વઘઈ, વઘઈથી 8:15 થઈ ભાઈ. આ રાજપીપળાથી નેત્રંગ રોડ હે ને અશોક,
રાજપીપળા.
રાજપીપળા વાળો રોડ હે આ. તમે જોવો આની હાલત, ફોર લાઈન રોડ હે, પણ રસ્તા નામની વસ્તુ જ નથી આમાં કઈ. લો ફર્સ્ટ ને સેકન્ડ, લો ફર્સ્ટ ને સેકન્ડ, ફેલ રસ્તો હાવ. જોવો આ રસ્તો ફોર્ટે છે, આ ખાડા હાવ ફેલ. રસ્તા નામની કોઈ વસ્તુ જ નથી આમાં ભાઈ. ફોર લાઈન રસ્તાની આવી હાલત હોય. રાજપીપળા ભીગા ભાઈ, રાજપીપળા. મેં ઝીણો ઝીણો ચાલુ હે. નેત્રંગ વાળા રસ્તા જેવા ટર્ન મારી ગયા. 8:30 વાગ્યા ઠેઠ.
8:30 વાગ્યા ભાઈ, જ્યાં રાજપીપળા બાયપાસમાં ખાઈ લઈએ. આજ બપોરે ખાધું નહીં, પછી જોઈએ રસ્તો છે આજ આપણા માટે અજાણ્યો ભાઈ. જો ગાડી હાલીએ તો હાક્યો, ને હોઈ જાવ. આમ ને આમ છે, લથડ લથડ કર્યા હાવ. જો હશે કે આજ પંજાબી શાક મગાવ્યું, પનીર ભુરજી ભાઈ.
પનીર બટર મસાલા.
આજે અમે ખાધું ને બપોરનું પનીર બટર મસાલા મેં. હાલો તો ખાઈ લઈએ ભાઈ. 9:30 વાગ્યા અત્યારે રાજપીપળાના ઘાટમાં હે અમે. અશોક કે 15 થી 16 કિલોમીટર આવે ઘાટ. ત્યાં ટાટા જાય અશોક, ટાટા લેલન ન જાય. ઘાટ છે 15 કિલોમીટર, ચડાઈ ઉતરાય ભાઈ. ધીરે ધીરે પડ્યા જાય. રસ્તો હોય અજાણ્યો. ना बंदा ना बंदे की जान, कोई भी नहीं है ये रास्ते, सिर्फ मैं और अशोक दोनों ही। 9:45 થઈ ભાઈ. એટલે અશોક ક્યાં કેટલા કિલોમીટર અશોક ઘાટ હજી?
હજી આમાં 15 કિલોમીટર ઘાટ.
15 કિલોમીટર ઘાટ છે અશોકનું કહેવાનું છે. આ ગાંડા જ કમાયો, બાકી કોઈ આમાં ન આવે અટાણે. ગાંડા ઘેલા ને વણઝારું જ આવે ખાલી. ગાડી કાયદેસર એલમાં ચાલે ભાઈ, એલ સિવાય બીજો ઘેર જ નથી મારો. એલ જ રાખીએ ભાઈ. 10:15 થઈ ભાઈ, હજી એવા ને એવા સડીએ અમે ઘાટ. 10થી 15 કિલોમીટરનો હોય ભાઈ. એલમાં સડે ગાડી અટાણે, એલમાં. હવે હાયલું આવતું હોય ને માણસ તો ઊભા રહે એવું છે. જઈ લે અશોકભાઈ ને આવ્યા જ હોય, નો આવ્યા રસ્તામાં કાલે. 18 કિલોમીટર ભાઈ નેત્રંગ રહ્યું હોય. એ કંઈક જ્યાં ગામ જેવું આવ્યું, આમાં કઈ ખબર નથી પડતી. 11 વાગ્યા, 11 અત્યારે.
પડ્યા જ જઈએ અમે ધીરે ધીરે. કેમ છે અશોકભાઈ રસ્તો?
હવે જ્યાં ફર્સ્ટ ને સેકન્ડ ને થાય છે હો ભાઈ.
હવે જરાક ગાડી સ્પીડ કપડી, અટાણ લગો એલમાં અમારી ગાડી ચડતી હતી ભાઈ. અશોકભાઈ, બે શબ્દ બોલો તો ખરી તમે કઈ.
હવે એને આપણે કઈ કરવાનું થતું નથી. માંડવી ગામ આવે ત્યાં સુઈ જવાનું. આપણે રાજકોટ વાળાની હોટલ હે.
હા, હોઈ જવાનું હોય.
બસ સવારે 6 વાગે ઓલી બાજુ.
હે, થોથવાઈ ગયા અશોકભાઈ. જો ભાઈ, ધીરે ધીરે પડ્યા જાય, પાછો એલ મારી દીધો. જો ઘડીક વાર હાલી ગાડી, વરે પાછા હિલિયા આવે કા. જોવો નીકળ્યું જંગલ જ છે. વાહન જાય કોક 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 કોક, ફોર વ્હીલ ને હોન્ડા હોય. પોલીસ વાળા ઊભા ભાઈ, રસ્તો એમ કહે કે બંધ, જાય ભેગું કરીને ઊભા વાહન. જો ગાડીઓ ચેકિંગ કરે, બધી પાવતીઓ દે, એમ કહે કે રસ્તો બંધ છે, પછી કહે કે પાવતી લઈ
અશોક રાક્ષા કઈ કે પહોંચી વાત નથી કરતો.
નીકળી જાય. જો હવે બધાને રોકાવે, ફોર વ્હીલ ગાડી
એલઈડી લાઈટ વાળાની માં જ હશે.
બધાને રોકાવે, ઈકા વાળાની, ફોર વ્હીલ વાળાની, જેને જોઈએ એને દે. જ્યાં બાજુ ફોર વ્હીલ પડ્યા જાય. હાલો તો હવે આગળ અમારે નેત્રંગ બાજુ જોઈએ. જો ગાડી હાંકા જવી તો હાક્યો, નકર હુઈ જાય. રસ્તો આજ અમારા માટે અજાણ્યો હોય ભાઈ, પહેલી વાર આવ્યા અમે આ બાજુ. અશોકભાઈ હાલતા પણ 5-6 વર્ષ મોલ હાલતા, હવે બધું ભૂલી ગયા પાછા. અત્યારે પુલિયા બધી વાહુ બંધ છે, એટલે કંઈ ખબર પડે નહીં. આમાં 2-3 રસ્તા જાય સોનગઢ.
નેત્રંગ પૂગ્યા ભાઈ, નેત્રંગ. માંડવી હવે અહીંથી અમારે 46 કિલોમીટર હે, 46 કિલોમીટર. વાગ્યા અત્યારે ભાઈ કેટલા વાગ્યા અશોકભાઈ? 12 વાગ્યા ભાઈ, 12, 11:51 થઈ.
ગામમાં રસ્તા હોય.
અહીંથી આમ ખાલી સાઈડ મારીએ તો ડેડિયાપાડા 26 કિલોમીટર, ડ્રાઈવર સાઈડ મારીએ તો 45 કિલોમીટર અંકલેશ્વર, અને સીધે સીધા અમારે જવાનું છે માંડવી, અને માંડવીથી સીધો નીકળી જવાનું છે સોનગઢ. રસ્તામાં ભાઈ હાવ પૂરું જ છે, ક્યાંય હલામો આવ્યો જ નથી. આ ઘાટ છેડ્યા કે રસ્તો હલામો હતો, બાકી રસ્તો આખો પૂરો. અમારે હોઈ જવાનું હતું, પણ હવે અશોકભાઈનું મન ફરી ગયું.
આ જો
હોવું કે નતો અશોક?
નહીં, હવે નહીં હોવાનું.
હા,
હવે ધીમે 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 ધીમે, હવે ટેન્શન જ નથી મારે કઈ.
હવે નીકળી જવાનું. હવે અશોક કે હું ના હિંમત આવી ગઈ અશોકભાઈને પાછી. રસ્તો જરાક અજાણ્યો હતો કે હોઈ જાઉં, ગાડી હાંકવી નથી. અને આમાં ભાઈ 100 ટાયર સિવાય કઈ અમને ગાડી જ નથી ફૂટકી. એક અમારી 100 ટાયરની ગાડી છે આ રસ્તામાં, બાકી મોટી ગાડી એકય નામી ઢામી જોવા નથી મળી. ડમ્પરજી એક બે ભટકાઈ, બાકી બધી 6 વ્હીલ વાળી. માંડવી 43, જખવા 23. હવે પડ્યા જાય ધીરે ધીરે. કાલે જો ટાણે પૂગી જાય ને તમારી ગાડી ખાલી થઈ જાય તો અશોકભાઈનો રોલ ફરી જાય, બીજું કઈ નહીં. તો ભાઈ વાહણા પડી જાય, વાહણા પડી 6 ટાયર વાળી ગાડી. અશોકભાઈ સાઈડ કાપે, જવા દો અશોકભાઈ, આવી જા. ફોલ ભરે હો ભાઈ, ફોલ. 1:30 વાગ્યો ભાઈ, 1:30. અટાણે માંડવી ભીગા આપણે, માંડવી. હું તો હોઈ ગયો તો ઉઠ્યો આગળ. અશોકભાઈ એવી નવી ગાડી હાકી આવે કે હું તારા જો મો લાલ સોર જેવું થઈ ગયું, કામ લેવાઈ ગયું હાવ. કારણ કે રસ્તો અજાણ્યો હોય ને, લેલન ગાડીનો આપણે અનુભવ નથી ને, એટલે ડીઝલ પી જાય.
કાકરા 22 કિલો.
તાપી નદીનો પુલ આવ્યો ભાઈ માંડવીમાં, તાપી નદી. અટાણે જો કઈ દેખાય નહીં, જબ્બર ભાઈ.
આ બધા ઝડપ કર આયા
જઈ લ્યો, કઈ ન ઘટે હો ભાઈ. ગરબી ચાલુ હે ભાઈ, કઈ ન ઘટે હો ભાઈ.
દરિયા કાંઠે.
વાહ, 2 વાગ્યા ભાઈ ફીટ 2. હજી અમે ધીરે ધીરે પડ્યા જ જઈએ માંડવીથી. હવે વ્યારા આમાં બતાવે અમારે ભાઈ 16થી 17 કિલોમીટર. આમાં ગાડીઓ ભાઈ આ રસ્તે બહુ ઓછી આવે. અશોકભાઈ હજી એવી ને એવી હાકી જ જાય. જો તમને બતાવું. અશોકભાઈ થાક્યા કે નહીં મારા વાલા?
હવે આપણે સોનગઢ આવી ગયા, આપણા કિલોમીટર હવે પૂરા થઈ ગયા મોટા ભાઈ.
એ વાગણે અશોકભાઈ થાકે ગયા, હુવે જાય. પછી હું હાંકવી તો હાકી નાખું, હું હુવે જાય. સવારે અમે ઉપાડનો. અમારે કાલે ખાલી કરવાની ગણતરી છે નહીં, પરમદી કરવી. નોરતા અમારે કરવાના છે નાસિકમાં. બાકી રસ્તો જોવો તમે, સુનસાન છે, આમાં કોઈ ભૂટકે ન કરે, વયું જ જવાનું. એ મેપ મારી 2:30 વાગ્યા ભાઈ, 2:30 અટાણે. જો ભાઈ આ વ્યારા વટે અને કંપનીનો પંપ છે ભારતનો. ગાડીઓના અહીંયા થપ્પા પડ્યા. અશોકભાઈ આ હુવે જઈએ, એ અહીંયા હુવાનું આમ જોઈ લે, અહીંયા આપણે હુવાનું. અશોક આ ગાડીનું આ અંદર જવા દે ગ્રાઉન્ડ. હાલો તો હવે મળીએ સવારે. જય દ્વારકાધીશ ભાઈ.